હા. ચાલો, મોં બતાવો જોઈ. આને મોં કહેવાય. આ ઓઠ વાળું કેવું ચપ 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 બોલે છે ને? હે, માતાજીનું નામ લે ને કેવું. પછી દાંત બતાવો, તમારા દાંત ક્યાં છે? હા. ત્યાર પછી હાથ બતાવો, હાથ ઊંચો કરો જોઈ. હાથ ઊંચો કર્યો, આમ બંને હાથ વ્યવસ્થિત રીતે. પછી આને શું કહેવાય? હથેળી કહેવાય. શું કહેવાય? હથેળી. આને કાંડું કહેવાય. શું કહેવાય? આને કહેવાય કોણી. તો આને શું કહેવાય? કમર બતાવો જોઈએ તમારી. આ કમર છે. શું કહેવાય? આને શું કહેવાય? જીભ કહેવાય. અને આ નીચે શું કહેવાય? તો આ આપણા શરીરના અંગો કહેવાય.
પણ સાહેબ, એમને જીભ નથી, જીભ નથી, જીભ નથી એમને કોઈ.
શું કહેવાય? અરે જીભ છે, જીભ બતાવો જોઈ.
કઈ છે જીભ? કઈ છે જીભ? કઈ છે?
જીભ ક્યાં છે?
કઈ છે જીભ? કઈ?
અલા જીભ એક હોય કે બે? એક કોને કહેવાય? ઊંચી આંગળી કરો છે આમ. એક.
પછી
ચાલો.
એમને દાંત બી નથી હો, દાંત નથી.
અલા સાહેબ એવું કે છે કે તમારે દાંત વગરના છે. દાંત બતાવો છે.
કઈ છે દાંત? કઈ છે દાંત? કેટલાના ચોખ્ખા દાંત કેટલાના છે જોઈએ છે? ચોખ્ખા, ચોખ્ખા દાંત કેટલા બ્રશ કરે છે?
હા, બતાવો છે. બ્રશ કેટલા કરે છે? બ્રશ, દાંતણ, બ્રશ, કુલિયું.
બ્રશ કેટલા કરે છે? સરસ
નાઈન કેટલા? જો આ સાહેબ હું કે કેટલા જણા છે નાઈન આયા?
સરસ. હવે છે ને, ઉભા રહો. તમારે જોવું હોય તો શેનાથી જોવાય? શેનાથી? આંખોથી. પછી કોકને ઘેર સરસ મજાના ગરમ ગરમ ભજીયા બન્યા હોય તો કેમથી ખબર પડે આપણને? હે ના,
ના, સ્મેલ શાનાથી આવે? સુગંધ.
સુગંધ આવે ને, શેનાથી આવે? નાકથી. પછી આ બાજુ પેલું કારેલું હોય ને, કારેલું કેવું લાગે?
એવું નથી કહેતા સાહેબ, તમને સ્વાદે કેવું લાગે?
મરચું કેવું લાગે મરચું? કે કેમ ખબર પડે તમને કે હા, મોઢામાં મૂકીએ તો ખબર પડે. સરસ.